દિયોદર ધરણીધરનગર સોસાયટીમાં છઠ્ઠા નોરતે જામી ગરબાની રમઝટ. ભારતના દરેક રાજ્યમાં શક્તિની ભક્તિના નવલા નવરાત્રિ મહોત્સવની પોતાની આગવી પરંપરા પ્રમાણે ઉજવણી કરાઈ છે. ગુજરાત રાજ્યમાં નવરાત્રિમાં રાસ ગરબાનું અનોખું મહત્વ છે, જેમાં અનેક સ્થળોએ પશ્ચિમની સંસ્કૃતિને આંધળા અનુકરણને લઈ વિશિષ્ટ ભારતીય સંસ્કૃતિનું હરણ પણ થાય છે. ગુજરાતના કેટલાક સ્થળોએ પ્રાચીન પરંપરાગત રાસ ગરબા અને શેરી નાટકો દ્વારા નવરાત્રિ ઉજવાય છે. દિયોદર ધરણીધર નગર સોસાયટીના કોમન પ્લોટમાં શ્રી ગોગા મહારાજના મંદિરનું નવનિર્માણ કરી મંદિર બનાવવામાં આવ્યું છે. નવરાત્રિ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તેમજ આ સોસાયટી નવરાત્રિમાં રોજ સાંજે આરતીનો ચડાવો ખૂબ ઊંચો બોલે છે. જ્યારે દિયોદર ધરણીધરનગર સોસાયટી 1 અને 2ના રહીશો દ્વારા નવરાત્રિની કંઈક અલગ જ રીતે ઉજવણી કરાઈ છે, જેમાં રોજ રાત્રે અલગ અલગ ડ્રેસ કોડ પહેરી ખેલૈયાઓ મન મૂકી ઘૂમી રહ્યા છે. તો સાથોસાથ માતાજીની આરતી અને અલ્પાહારની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે. તેમજ આજુબાજુની સોસાયટીઓમાંથી પણ લોકો સોસાયટીમાં નવરાત્રિ મહોત્સવને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા છે. અહેવાલ અનુપ ઠાકોર, kshatriya jyot news, Deodar.